આજનું રાશિફળ. આજે નવ જુલાઈ મંગળવારના આજના દિવસે છ રાશિના જાતકોના જીવનમાં આવશે ખુશીઓની સવાર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિમાં વધારો કરવાનો રહેશે. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થતો જણાય છે. તમે તમારી આસપાસ રહેતા લોકોનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો. મિલકત સંબંધિત કોઈપણ વિવાદ તમને પરેશાન કરી શકે છે, જેમાં તમારે તેના જંગમ અને સ્થાવર પાસાઓની સ્વતંત્ર રીતે તપાસ કરવી પડશે. તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધી શકશો. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તમે તેને પાછા મેળવી શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારી ખ્યાતિ વધારવાનો રહેશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું અટકેલું કામ પૂર્ણ થશે. તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીં તો તે વધી શકે છે. તમે તમારી ભાવનાઓ તમારા સહકર્મીઓ સમક્ષ વ્યક્ત કરી શકો છો. જે લોકો નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકી રહ્યા છે તેઓને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાનો રહેશે. જો તમારો કોર્ટ સંબંધિત મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેમાં તમને વિજય મળશે. જો કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓ તમને કોઈ વાત સમજાવે છે તો તમારે તેના પર ધ્યાન આપવાની જરૂર છે, નહીં તો તમારું કોઈ કામ બગડી શકે છે. જો તમે કોઈની સાથે કોઈ વ્યવહાર કરો છો તો ખૂબ કાળજી રાખો, નહીં તો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. કાર્યસ્થળમાં તમને સારો લાભ મળશે. તમારું જીવન ધોરણ સુધરશે. તમે તમારા જીવન ધોરણ પર સંપૂર્ણ ધ્યાન આપશો. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તે તમારી પાસેથી પરત માંગી શકે છે.
તમારે તમારા વ્યવસાય માટે યોજનાઓ બનાવવાની જરૂર છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં ઢીલ ન કરવી જોઈએ, નહીં તો તમારી સમસ્યાઓ વધશે અને કામમાં વ્યસ્ત હોવાને કારણે તમે તમારા જીવનસાથીને ઓછો સમય આપશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાનો રહેશે. કોઈ કામને કારણે તમારે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. તમે કાર્યસ્થળ પર તમારા કાર્યમાં થોડો ફેરફાર કરી શકો છો. જો તમે તમારી કારકિર્દી વિશે ચિંતિત હતા તો તે ચિંતા પણ દૂર થઈ જશે, કારણ કે તમને નવી નોકરી મળી શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે, જેને જોઈને તમે ખુશ થશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમે પરિવારમાં નાના બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારો કોઈ મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલો માટે પાઠ શીખવો પડશે. તમારે કોઈ પણ રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. તમારા કેટલાક નવા શીખવાના પ્રયાસો આજે સફળ થશે. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈપણ કામના મામલામાં સાવચેત રહેવાનો રહેશે. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. કાર્યસ્થળમાં તમારે તમારા કામમાં સમજી વિચારીને આગળ વધવું પડશે, નહીં તો તમારી સમસ્યાઓ વધશે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને નજરઅંદાજ ન કરો, તેમના વધવાથી સમસ્યાઓ થઈ શકે છે. તમે તમારી વાણી અને વર્તનથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. કાર્યસ્થળ પર તમારા અધિકારીઓ વધશે, જેને કારણે તમારે ગભરાવાની જરૂર નથી. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે. તમે કોઈને વ્યવસાયમાં ભાગીદાર બનાવવા વિશે વિચાર કરી શકો છો. જો તમે તેની સંપૂર્ણ તપાસ કરશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે આનંદથી ભરપૂર ક્ષણો વિતાવશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરવાનો રહેશે. તમે તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. તમે તમારા વ્યવસાયિક કામ વિશે વિચારશો અને તમને ભાગ્યનો પૂરો સાથ મળશે.
રાજકારણમાં હાથ આજમાવી રહેલા લોકોને મોટું પદ મળી શકે છે. વિદ્યાર્થીઓ આજે કંઈક નવું શીખવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશે, જેને કારણે તમે કોઈ કોર્સમાં પ્રવેશ પણ લઈ શકો છો. કાર્યોને પૂર્ણ કરવામાં તમને તમારા સહકર્મીઓ તરફથી ઘણી મદદ મળશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. જો તમે તમારી ઉર્જાનો યોગ્ય કાર્યોમાં ઉપયોગ કરશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. તમે તમારી સમજદારીથી ઘણું હાંસલ કરી શકશો. કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળો, નહીંતર તમારી સમસ્યાઓ વધી શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે બેસીને તેમની પારિવારિક સમસ્યાઓનું નિરાકરણ કરશો. તમારા માતા પિતા સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. કાર્યસ્થળ પર તમારે જરૂરી કાર્યો સમજી વિચારીને કરવા પડશે, તો જ તમારું ઘણું બધું કામ પૂર્ણ થશે. જો વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેનું નિરાકરણ આવી શકે છે. કોઈ કામના કારણે તમારે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. તમારે તમારી આસપાસ રહેતા વિરોધીઓને ઓળખવાની જરૂર છે. જો તમે તમારા કામમાં બેદરકાર રહેશો તો તમારું કોઈ કામ બગડી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. વ્યવસાય કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે, કારણ કે તમે તમારી આર્થિક સ્થિતિને લઈને કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેશો. જો તમે ક્યાંક લોન માટે અરજી કરી હશે તો તમારું કામ સરળતાથી થઈ જશે. કાર્યસ્થળ પર તમારા બોસ તમને તમારા કાર્યમાં સંપૂર્ણ મદદ કરશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે, નહીંતર તમારી કેટલીક જૂની સમસ્યાઓ ફરી ઊભી થઈ શકે છે. તમે આજે કોઈ વ્યવહાર કરશો નહીં.